ગીગા મહિયા નામનો રાજપૂત બારવટીયો મેંદરડાની પાસે ગોધીમાં ડુંગરમાં એનો પડાવ પડેલો અને ખેડૂઓ કોઈ 3 દિવસથી વાડીએથી ઘેરે નહીં આવેલા અને ઘેરે હતા એ કોઈ વાડીએ નહીં ગયેલા, કારણ કે બારવટું સત્તાની સામે હોય, રાજની સામે હોય, જેની કાંઈ ધરતી ને બધું અંચકાઈ ગયું હોય તો પછી એને વાવવા દે નહીં બારવટિયા. બારવટિયા એટલે 12 પ્રકારના નિયમ. કોઈની બેન દીકરી હામી સતત આંખથી આંખ મેળવીને વાત ન કરે, કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરે અને એકવાર હાથ જોડે એના ઉપર કોઈ દી ઘા ન કરે. હગા ભાઈને મારી નાખ્યો હોય એ જો હાથ જોડી જાય ને પગ પકડી દે એટલે એના ઉપર ઘા ન થાય. આ બારવટિયાઓની વાત હતી. આવા બારવટિયાઓ, ઈ બારવટીયો ગીગો મહિયો અને એને ગોધમા ડુંગરમાં પડાવ પડેલો ને એમાં આજુબાજુના ખેડૂત કોઈ 3 દીથા ઘેરે આવેલા નહીં, ઘરે હતા એ વાડીએ ગયેલા નહીં. એમાં એક કણબી પટેલની દીકરી, 17 વર્ષની દીકરી, એ પરણીને આવેલી નાગણી ગામમાં વવારું તરીકે. અને ઈ હવારમાં વહેલી ઉઠી ભેહું દોઈ છાહું ફેરી બાજરાના રોટલા ઘડી, બાજરાના રોટલા ઘડી અને દહીંની દોણી ઘોળવાની ભરીને એકમાં દૂધની દોણી, શાહીની દોણી ને અથાણા ને એ ખીચડી ને એ જેટલું જેટલું ભાત. એક ઠેકાણે મેં આવું ભાતનું વર્ણન કર્યું તો એક જણા મોઢામાં લાળું પડી ગયું કે અમને આવું જડતું નથી યાર. એવું થાય ને. એ ભાતનો હુંડલો તૈયાર કરી અને એ પટેલની પરણીને આવેલી 17 વર્ષની દીકરી એ વવારું એ આમ ઓહરીની પાળ ઉતરવા જાય ત્યાં સાસુની નજર પડી ગઈ એટલે સાસુની રાડ ફાટી ગઈ. રાડ દઈને તેથી સાસુએ એટલું કીધું, અરે વહુ ક્યાં જાશો? કે 3 દિવસ તમારો દીકરો આવ્યા નથી વાડીએથી ઘરે, બારવટિયાની બીકે એનું ભાત લઈને જાઉં છું. હે, એનો ભાત દેવા જાઉં. અરે મરી ગઈ તને ખબર પડે વાલા મૂવી. ઓલો ગીગો મહિયો બારવટિયો છે, ગોધમાં ડુંગરમાં પીડ્યો છે, કોઈ આદમી ક્યાંય નીકળતો નથી અને તારે ભાત લઈને જવું છે મારા દીકરા માટે, તારે મરી જવું છે, ઓલો તારો બાપ ગીગો મહિયો લૂંટી લે, પાછી વાળ.
એ બાઈ હજી હાહુ ખીજાય પાછી વળવાની તૈયારી કરતી હતી, ત્યાં કીધું તારો બાપ ગીગો મૈયો લૂંટી લેહે. અને એ વખતે એ પટેલની દીકરી 17 વર્ષની પરણીને આવેલી દીકરી ભાતનો હુંડલો ઓસરીની પાળ ઉપર મૂકી અને પોતાના પિયરના ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રાખ્યા. સાસરિયાના ઘરેણા પેટારામાંથી કાઢીને ડબલ ઘરેણા પહેરી અને ભાત લઈ નીકળી ગઈ. અને હાહુ રાયડું નાખતી રહી, એ મરી ગઈ, વાલા મોઈ બધું પૂરું કરી નાખ્યું, હુડ કાઢી નાખ્યું, બારવટીઓ મારી નાખશે. અને આમ ધીરે ધીરે ગામ નાગણી ગામનું પાદરબાઈ વટી તા તો ચાર ચાડીકાની નજર પડીને આડા ઉભા રહ્યા, નળ પૂરી થયા ભેગા બંદૂકો લઈને આમ જોઈ રહી દીકરી, કોણ છો તમે? કે અમે ગીગા મહિયા બારવટિયાના માણસો છીએ. ઓહો હો બેન, અમે બારવટિયા છીએ, ઘરેણા કાઢી દે, ભાતનો હુંડલો હેઠો મૂકી દે ને વહી જા, નકર બંદૂક માર્ગના ઘોડો દબાવતા વાર નહીં લાગે. એટલે એમ જોઈ રહી દીકરી, જોઈ રહી, જોજો 17 વર્ષની દીકરી પરણીને આવી અને હજી 10-15 દી થયા છે અને બારવટિયાઓની સામે ઊભી છે. એટલે કીધું ગીગા બાપુ ક્યાં છે, ગીગા મૈયા ક્યાં છે, તમારા મેન બારવટિયાના વડીલ? ઈ તો કે આ ડુંગર ઉપર છે, ગોજમાં ડુંગરમાં. કે મને ન્યા લઈ જાવ તો ભાત આપું. આ શીખવા જેવું દીકરીઓને અટાણે વગડામાં લૂંટારા હામાં ઉભો હોય તો આમ કઈ હગે ખરા? કઈ યુનિવર્સિટીમાં ભણીએ છીએ, મારે ઈ કેવું છે એટલે આ વાત કરું છું. ઈ બંદૂક તારી ઉભા હતા અને કીધું કે મને ગીગા બાપુ પાસે લઈ જાવ ને તો હું ભાત આપું, ઘરેણા આપું. ન્યા ન જવાય, અમારા બારવટિયાના નિયમ હોય, ન્યા કોઈને લઈ જવાય ની બેન દીકરીને. ઈ કે નકર હું નહીં આપું ભાત. નહીં આપતો અમારે, અમે બારવટિયા છે, અમારે કઈ ફેર ન પડ્યો. આમ ઘોડો દબાવો, છાતીમાં બંદૂક મારી દઈશ. અને તેથી ખેડૂની પટેલની દીકરી 17 વર્ષની વગડામાં બારવટિયાને સામે બોલી હતી, તમે બારવટિયા હો તો હિન્દુસ્તાનની દીકરી છું, મારો છાતીમાં બંદૂક, બાકી નથી દેવા ઘરેણા, નથી દેવું ભાત. આ દીકરી જીમમાં નહોતી જાતી પણ સીમમાં જાતી હતી. હવે જીમમાં જવું એ ખરાબ છે એમ નથી કહેતો, અવળી નોંધ પાછી બહુ લઈ લી, એ તો સારું છે, શરીરને મજબૂત બનાવો એ બધું, પણ જીગર સીમમાં મળે હો. હા, જીગર સીમમાં મળે, અહીંયા જવું જરૂરી ખરું, અહીંયા જવું જરૂરી છે. જીમમાં રોગ ન આવે કોઈ, પણ સીમમાં જવું ખરું. વગડામાં છોકરાને લઈ જાઓ, હાવજની ડણકું સંભળાવો, આમાં બધે મજા આવવી જોઈએ. હાવ કોકરેટના જંગલમાં બધું બગડી ગયું એવું મને લાગે છે. હાવ હિંમત વહી ગઈ છે.
ખોખારો વયો ગયો, હોકારો વયો ગયો, બોલી ન હગે. અમુક હાવ પોચું પોચું બોલે આખું ઘર. ઘણી સા પીવા લઈ જાય અમને, વીઆઈપી બહુ માણસો તો ધીમે ધીમે વાતો કરે. એકચ્યુઅલી ચાંતા કવિરાજને ચા પાસું ને, એટલે આપણે ખબર પડે કે કહીએ દીધું ને પૂછીએ લીધું, તને વાંધો ન હોય પીવરાવી એમ. ઓલો તો સા મૂકો ત્યાં તો થઈ ગયું હોય. હા હા હા, એ વાતો જ આવવા દ્યો વિસલાઓ. હા, ખેર હું મૂળ વાત ઉપર આવું. એ દીકરીએ કીધું કે મારો બંદૂક, હું ભારતની સૌરાષ્ટ્રની ધરતીની દીકરી છું. આમ આમ બારવટીએ જોયું કે હાલો ને આપણે લઈ જઈ, ગીગા બાપુને કહી દેવું દીકરી ધરાર આવી, અમે નથી લઈ આવી, આ દીકરી માર નાખશું તો ભાત નહીં આપે. અને એ વખતે બારવટી હાલતા થયા. હવે જે મારે આપને કેવું છે, ગોજમા ડુંગરના જંગલમાં ઝાડીઓની વચ્ચે જુવાન જોધ બારવટિયાની વચ્ચે 17 વર્ષની રૂપ રૂપના અભરણદેવી પટેલની દીકરી એકલી હાલી આવતી હતી. તેથી એની ઈજ્જત છે ને એની કોઈ બીક નહોતી. આજે સોસાયટીમાં સલામત નથી એટલે રાડ્યું નાખવી પડે છે ભલા માણસ, એટલા માટે આ વાતો. જંગલમાં દીકરીની ઈજ્જત સલામત હતી ને આજે સોસાયટીમાં નથી એટલે રાડ્યું નાખવી પડે છે. એ ડગલા દીધા. આમ ગીગા મૈયાની નજર પડી. ગીગા મૈયાએ આમ બંદૂક ધારી, બંદૂક કરી અને કીધું ચારે આમ ભડાકે દઈ દઉં, ખબરદાર ને અન્ય ઉભા રહ્યો, શું કામે બેન દીકરી ના લઈ આવ્યા? કે બાપુ અમે નથી લઈ આવ્યા. કે તો દીકરી ધરાર આવી છે. એવું છે બેટા, તું ધરાર આવી? તો કે હા. તમે જ ગીગા બાપુ? તો કે હા હું ગીગો બાપુ. બોલ શું છે? બસ તમને જોવાતા, અમે જોયા જેવા ન હોય, અમે મારી નાખી ગમે ને, અમે કાળ કહેવાય. બેટા ભાત મૂકી દે, ઘરેણા કાઢ ને ઝટ વહી જા ઘરે. અને તેથી આ 17 વર્ષની દીકરી એટલું બોલી કે ભાતે આપી દઉં, ઘરેણા આપી દઉં, પણ ગીગા બાપુ બારવટિયા હવે ઘરે જવાય એવું નથી. કે કા કે મારી કાળમુખી સાચું બોલી હતી, વેણ હાચા પડ્યા છે, હવે મારાથી ઘેરે જવાય એવું નથી. તારી કાળમુખી હાહુ શું બોલી એ અમારે સાંભળવાનું એમ. તો કે હા એ તો સાંભળવું જોઈએ. કે કર વાત. એને કીધું કે હું ભાત લઈ 3 દીથા તમારી બીકે મારો ધણી અમારે લગ્ન ને 15 દી થયા છે, હજી ઘેરે નથી આવ્યો, તમારી બીકે વાડીએ હતાણો.
અને ભૂખ્યો હશે એટલે અત્યારે હું ભાત લઈને જાતી હતી. મારી સાસુએ મને કીધું કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. પેલા એમનેમ ખીજાણી તો હું પાછી વળી જાત, પણ મને મારી સાસુએ કીધું ને કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે, એટલે ડબલ ઘરેણા પહેરીને આવીશું. અને મારી હાઉન કઈ આવી, ગીગો મૈયો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે એ મારે જોવું છે ભલા માણસ. હવે બાપ દીકરીને કેમ લૂંટે એ મારે જોવું છે, એટલા માટે આવીશું. મિત્રો, આ તાકાત મારા દેશની દીકરીની હાથમાંથી બંદૂક પડી ગઈ બારવટિયાને, અને મર્દના મર્દના ફાડિયા કટકા થઈ જાય તોય આહુડું ના આવે. એ ગીગા મૈયાની મૂછે આહુડા આવીને અટકી ગયા અને કીધું, શાબાશ મારા દેશની દીકરી, આવી દીકરીઓ મારા દેશની ધરતીમાં છે ત્યાં સુધી ભારતનો વાળ વાંકો ન થઈ શકે ભલા માણસ, એનો મને ભરોસો છે. દીકરી, બાપ કોઈ દી દીકરીને લૂંટે નહીં, બાપ તો દીકરીને કાપડું આપે. પોતાના ખડિયામાંથી કાવડિયા હતા એ કાઢીને આપ્યા ને કીધું, હાલે તારી હાહુને કહી દેશે, કહી દેજે ગીગો મૈયો બાપ લૂંટે નહીં, બાપ દીકરીને કાપડું આપે. હવે તને તો નહીં, પણ તારા નાગણી ગામના ઝાડવા હામું કોઈ દી જોવું તો હું બારવટીયો ગીગો રાજપૂતના પેટનો નહીં. આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ, આ મારી પ્રતિજ્ઞા છે સાહેબ. અને ઈ દીકરી ભાતનો હુંડલો માથે લઈ અને હાલતી થઈ ને જ્યારે, ત્યારે ગીગા મૈયાએ કીધું, બેટા બાપ દીકરીને લૂંટે નહીં, પણ બાપ ભૂખ્યો હોય ને તો દીકરી ખવડાવાય ખરી હોય, એ વાત સાચી છે. અરે હા બાપુ લ્યો. ભાતનો હુંડલો મૂકીને હાલતી થઈ એટલે કીધું, બેટા ઘડીક વાર ઊભી રે, કાં તો તમે ખાઈ લઈને તો આ ઠામડા લેતી જા. તારી હાહુ કાલ કહે કે તારા બાપ ગીગા મૈયાએ દીકરીના ઘરના ઠોસર્યા રાખ્યા, ઠામડાય નો ખપે ભલા માણસ દીકરીના. આપણે દીકરીઓ પણ એવી હતી.